DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના હરણી એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ થકી ધમકી મળતા જ એસઓજી, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સંસ્કારી નગરી વડોદરા હાલમાં નવલી નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણીમાં વ્યસ્ત છે. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ સજ્જ છે. શહેરના વિવિધ ભીડભાડવાળા વિસ્તારોમાં સતત એસઓજી, ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા હરણી ખાતે આવેલ એરપોર્ટને ઈમેલ દ્વારા ગર્ભિત બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા જ તપાસ એજન્સીઓ એલર્ટ બની ગઈ છે. ગતરોજ હરણી ખાતે આવેલા એરપોર્ટ પર સીઆઈએસએફના ઈમેલ એડ્રેસ પર એક શખ્સ દ્વારા ગર્ભિત ધમકીભર્યો મેસેજ કરીને મેલ મોકલવામાં આવતા એરપોર્ટ ઓથોરિટી અને પોલીસ સહિતની વિવિધ ટીમો એક્શનમાં આવી ગઈ હતી અને એરપોર્ટ સંકુલમાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ માહિતી મળતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બોમ્બ અને તેમજ ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ સહિતના વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી. આ બનાવ અંગે હરણી એરપોર્ટ ખાતે સીઆઈએસએફ યુનિટ એએસજી ખાતે ફરજ બજાવતા પ્રદીપકુમાર ડી રામે હરણી પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ 4 ઓક્ટોબરના રોજ હરણી એરપોર્ટ ખાતે ફરજ ઉપર હાજર હતા ત્યારે સવારના 11 વાગ્યાના સમયે એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા generalshivageneralshiva26rediffmail.com પર મેલ કર્યો હતો, જેથી અમે ઉચ્ચ અધિકારી સહિત હરણી પોલીસ અને એરપોર્ટ ઓથોરિટીને આ બાબતની જાણ કરવામાં આવી હતી. આ અંગેની માહિતી મળતાની સાથે જ વડોદરા એરપોર્ટ ખાતે તાત્કાલિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો દોડી આવ્યો હતો. સ્થાનિક પોલીસ સ્ટાફના માણસોને બંદોબસ્તમાં તાત્કાલિક ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે જ ફાયર બ્રિગેડની ટીમ જગ્યા ઉપર ટીમ સાથે બોમ્બ તથા ડોગ સ્ક્વોડ દ્વારા હરણી એરપોર્ટના સંકુલ ઉપરાંત તેની આજુબાજુ ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ આ જગ્યા ઉપરથી કોઈ બોમ્બ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. મહત્વની બાબત એ છે કે અગાઉ પણ વડોદરા હરણી એરપોર્ટની ઈમેલ દ્વારા ધમકી મળી ચૂકી છે અને ત્યારે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે પણ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી આવી. ત્યારે ફરી એકવાર આ પ્રકારની ધમકી બાબતે પોલીસ ફરી એકવાર એક્શનમાં આવી ગઈ છે. આ ઈમેલ કોના દ્વારા કરાયો હતો તેની શોધખોળ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે બપોરે 11 વાગ્યાના અરસામાં સીઆઈએસએફ કંટ્રોલ છે તેને એક મેલ મળેલો, જે ઓપન કરતાં જાણવા મળે કે બૂમ અને બેંગ બાબતનો ધમકીભર્યો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળેલો છે. આ બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ અને સીઆઈએસએફની ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું. બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તાત્કાલિક ઉપરી અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવી, જેમાં એસઓજી, ડીસીબી, ડીસીપી સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે તેમાં સેન્ટ્રલ આઈબી અને લોકલ આઈબી પણ જોડાયેલી હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં બીએનએસ 551 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
કઈ યુઝ ક્યાંથી થઈ રહ્યો?
હા, એ અનનોન છે, મતલબ એ બાબતે તપાસ શરૂ છે. સીપી સાહેબે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઇમ બ્રાન્ચ એટલે કે સાયબર ક્રાઇમને આ ગુનાની તપાસ ડેપ્યુટ કરેલી છે. હવે વીપીએન અથવા તો ઈમેલ જે કાંઈ છે એ ક્યાંથી છે એ બાબતની અપડેટ લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ, આ અગાઉ પણ એક વખત વડોદરા એરપોર્ટને આ જ પ્રકારની ધમકી મળી ચૂકી હતી.
હા, 2 મહિના પહેલાં પણ આવો મેળવ્યો હતો, પણ આ પ્રોક્સી વીપીએન છે અથવા તો જે આઈપી એડ્રેસ છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે, એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું. આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માગવા માટે કાર્યવાહી કરવામાં આવે છે. આમાં એવું લખ્યું છે કે એક દેશને અમે ટકરાયેલા છે અને મેં એકલાએ ટક્કર લીધી છે, બૂમ અને બેંક પ્રકારનું, મતલબ થ્રેટ બાબતનો મેલ મળેલો છે.
તહેવારમાં તમારા.
ગંભીરતા તો ડિપાર્ટમેન્ટ છે 100% ખૂબ રીતે લઈ રહી છે. સાથે સાથે ચેકિંગ, ફ્રિસ્કિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી સાથે સાથે સિટીમાં પણ આ બાબતે જરૂરી કાર્ય કરવામાં આવે છે.
ધમકી વધારવામાં આવશે?
ઓલરેડી સુરક્ષા તો પૂર્ણ છે, પણ છતાં જે બીડીડીએસ છે તો એને ઓલ્ટરનેટિવ ત્યાં કાર્યરત કરવામાં આવે છે. જ્યારે પણ આવું થાય છે ત્યારે ફનલ એરિયા છે, ઇન્ટર આઉટર સિક્યુરિટી છે, તમામને ચેક કરી અને જરૂરી સંદેશો આપવામાં આવે છે.
સર, જુદા આમાં આ તપાસની અંદર જોડાયેલ છે.
અમારી પોલીસ દ્વારા બીડીડીએસ છે, એસઓજી છે, ડીસીબી છે અને આઈબી છે, સ્ટેટ આઈબી અને સેન્ટ્રલ આઈબી, તમામ સંયુક્ત રીતે આમાં સંકળાયેલું છે.